સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય શિક્ષિકા નેનુ વાવડિયાના સગીર અને તેના પિતાના ત્રાસથી આપઘાત કેસ બાદ મોટા વરાછા વિસ્તારમાં ફરતા રોડ રોમિયોની હરકતથી સ્થાનિક પરિવારોની ચિંતા વધી રહી છે. સુરતમાં તાપી કિનારે આવેલી વિવિધ સોસાયટીઓમાં રહેતા હજારો લોકો પોતાની દીકરીની સુરક્ષાને લઈ ચિંતિત થયા છે. મોટા વરાછા તાપી કિનારે દિવસ રાત ટપોરીઓ બેસી રહી અસામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા હોય પાંચ જેટલી સોસાયટી દ્વારા ઉત્રાણ પોલીસ મથકને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જેથી ઉત્રાણ પોલીસની પેટ્રોલિંગની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. મોટા વરાછા વિસ્તારમાં તાપી નદીને કિનારે આવેલા River Palace, River Heaven, Satyam row house, Sadhana society અને ગોપીન વિલા સહિત આસપાસ રહેતા લોકો છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વોથી પરેશાન થઈ રહ્યા છે. આ વિસ્તારમાં પાંચ હજારથી વધુ લોકો વસવાટ કરે છે. અહીંયા તાપી કિનારે ખુલ્લી જગ્યા અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો બની ગઈ છે, જેને લઈને આ વિસ્તારમાં રહેતી દીકરીઓની જાહેર સુરક્ષા અને સલામતીને લઈને મોટી ચિંતા ઉપસ્થિત થઈ છે. ટપોરી છાપ તત્વોને કોઈ રોકનાર કે બોલનાર નથી. અવારનવાર સ્થાનિક રહીશો સાથે અપશબ્દોમાં વાતો કરી ઝઘડો કરવામાં આવી રહ્યો છે. આ પૈકી કેટલાક ડ્રગ્સના બંધાણીઓ હોવાનું જણાય છે. તેઓ યુવતીઓની સરાજાહેર પજવણી કરી રહ્યા છે, તેમ છતાં હજી સુધી તેઓ પોલીસની નજરથી દૂર રહ્યા છે. આવા અસામાજિક તત્વોની હરકતથી ફરી કોઈ પરિવારે આંસુ નહીં પાડવા પડે તે માટે સમગ્ર વિસ્તારમાં ખાસ કરીને તાપી કિનારે સઘન પોલીસ પેટ્રોલિંગ કરવા લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ વિસ્તારમાં કાયમી ધોરણે પોલીસની હાજરી ઉપસ્થિત રહે તેવી વ્યવસ્થા કરવા તાકીદ કરવામાં આવી છે. પાંચ સોસાયટીઓ દ્વારા ઉત્રાણ પોલીસમાં આ પ્રકારની લેખિત રજૂઆત કરાઈ છે, ત્યારે ઉત્રાણ પોલીસ દ્વારા આજે પેટ્રોલિંગ કરવામાં આવે છે તેના ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. એ સાથે જ આ વિસ્તારના રહીશો આ મામલે પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી પણ માંગ.
કતારગામ વિસ્તારમાં નેનુ વાવડિયા નામની દીકરીએ આત્મહત્યા કરી પોતાનું જીવન ટૂંકાવ્યું. ત્યાર પછી સુરતની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. દીકરીની સલામતી અને સુરક્ષા માટે મોટા વરાછા વિસ્તારના રહીશો દ્વારા જે રીતે લેખિતમાં અરજી આપવામાં આવી છે કે અમારા વિસ્તારના બાગ બગીચાઓ, અમારા વિસ્તારની જાહેર જગ્યાઓ, અમારા વિસ્તારમાં આવેલા નદી કિનારાનો જે તાપી કિનારાનો જે પટ્ટો છે, આ પટ્ટાને લુખ્ખાઓએ પોતાના બાપની જાગીર સમજીને રોજ ગાડીની ઘોડી ચડાવીને બેસે છે, કાળા કાચની ગાડીઓની અંદર અનૈતિક અને અસામાજિક પ્રવૃત્તિ કરે છે. આ અનિષ્ટ પ્રવૃત્તિને રોકવા માટે મોટા વરાછાના રહીશોએ જે પહેલ કરી છે, જે લુખ્ખાઓને લુખ્ખા કહેવાની હિંમત કરી છે, ત્યારે મારી તંત્રને કરબદ્ધ પ્રાર્થના છે કે આ રહીશોનું અવાજ બને, આ તંત્ર આ લુખ્ખાઓનો જાહેરમાં સરઘસ કાઢે, વરઘોડો કાઢે અને તેમના ઉપર કાયદાકીય સકંજો કરીને પગલાં લઈ અને દીકરીઓની સુરક્ષા માટે આગળ આવે. જય સરદાર. મોટા વરાછા વિસ્તારના રહીશો દ્વારા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર લેખિતમાં જે રજૂઆત કરવામાં આવી છે, જે માંગ કરવામાં આવી છે કે દીકરીઓને સલામતી અને સુરક્ષા માટે આ લુખ્ખા તત્વોથી કાયમ માટે એમનું નિવારણ થાય, કાયમ લુખ્ખા તત્વો જે હેરાન કરી રહ્યા છે દીકરીઓને, દીકરાઓને, એના માટે કાયમ માટે એનું નિવારણ થાય તે માટે મોટા વરાછાના રહીશો દ્વારા પોલીસ એમની સામે ફરિયાદી બને અને કડકમાં કડક પગલાં લઈ અને દંડાત્મક કરે એવી રહીશો.